પાદરા નગરપાલિકા હદ વિસ્તારના વોર્ડ નંબર એકમાં પંચવટી સોસાયટીમાં રહીશો છે તે પીવાના પાણી તેમજ ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો તેઓ દ્વારા આજરોજ ભારે વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો. સાથે સાથે વોર્ડ નંબર એકના કોર્પોરેટર પરેશ ગાંધી દ્વારા છે તે અધિકારીઓ એટલે કે પાદરા નગરપાલિકાના અધિકારીઓ સાથે રોડ વિભાગના જે અધિકારીઓ છે તેઓનું સંકલન ન હોવાના કારણે પારાવાર મુશ્કેલીઓ છે ત્યાં સોસાયટીના રહીશોને ભોગવી પડતી હોય તે પ્રકારનું નિવેદન પરેશ ગાંધી દ્વારા આપવામાં આવ્યું છે.
પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવતી પંચવટી સોસાયટીના રહીશો છેલ્લા એક અઠવાડિયાથી પીવાના પાણીની સમસ્યાથી ભારે હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો નિયમિત રીતે પીવાનું પાણી રહીશોને નહીં મળતા રહીશોએ પાદરા નગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કરી ભારે સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો સોસાયટી પાદરા જંબુસર હાઈવે પર આવેલી હોવાથી હાલમાં પાદરા જંબુસર હાઈવેનું નિર્માણ કામ ચાલી રહ્યું છે, જે સંદર્ભે પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ થયું હોવાથી છેલ્લા એક સપ્તાહથી નિયમિત રીતે પીવાનું પાણી નથી મળી રહ્યું, જેને લઈને ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ખાસ કરીને આજરોજ મોટી સંખ્યામાં છે તે સોસાયટીના રહીશો છે તે બહાર આવ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે પાદરા નગરપાલિકાના કોર્પોરેટર પરેશ ગાંધી દ્વારા પણ મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેઓ દ્વારા છે તે જણાવવામાં આવ્યું હતું કે પાદરા નગરપાલિકાના અધિકારીઓ તેમજ રોડ વિભાગના જે અધિકારીઓ છે તેઓનું સંકલન ન હોવાના કારણે પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આ રહીશોને આવી રહ્યો છે તેમ જણાવવામાં આવ્યું હતું.
અમારી ગટર એ ઉભરાય છે અને ગ- પાણી નીકળતું નથી. પાણી બધું અમારું એક્ઝામ થાય છે. અમારું પીવાનું પાણી આજે પંદર દાડાથી નથી. અમે ઉધાર ઉછીનો કરીને ગમે ત્યાંથી પાણી મંગાવીએ છીએ અને પાણીની બહુ તકલીફ પડે છે અમને. ના માને સ- નગરપાલિકાવાળા, ના માને ના રોડ ખાતાવાળા. અમને ના પાડે છે કે એ એમને પૂછો ને એ એમને પૂછો. તો અમે કોને પૂછવા જવાના છે તમારે? તો રોડ ખાતાવાળા કહે છે કે નગરપાલિકાવાળાને પૂછો, નગરપાલિકાવાળા કહે કે રોડ ખાતાને પૂછો. આટલી અમારે પંદર દાડાની અમને તકલીફ છે. આ પંચવટી સોસાયટીમાં અમને તકલીફ પડે છે. અમે બધા પંચવટી બધા રહેનારા માણસ છે, બધા તકલીફ છે. અમે ધંધાવાળા માણસ છીએ કે પાણીનું કરીએ, ઘરનું કરીએ, બહારનું કરીએ, કઈ બાજુ કરવાનું? અમારે ધંધા પર જવાની તેમ છે. અમે પાણી વગરનું કઈ બાજુ જવાનું? અહીં ના મળે કૂવો મળે, ના મળે ખાડો મળે, કઈ પાણી ઉલેચવા જઈએ અમે? અને પાણી.
છેલ્લા દસ દિવસથી વોર્ડ નંબર એકની અંદર એ દસ સોસાયટીની અંદર પાણીના ગટરનો પ્રોબ્લેમ રહેલો છે. આજે પણ ત્યાં પાદરા જંબુસરનું કામ ચાલી રહ્યું છે અને નગરપાલિકા રોડ ખાતાના અધિકારી, નગરપાલિકા રોડ નગરપાલિકાના અધિકારીનું સંકલન ન હોવાથી ગટર લાઇન અને પાણીની લાઇન તોડી નાખેલ છે, જેથી ત્યાંના રહીશોને ખરેખર દસ દિવસથી પાણીની અને ગટરની સમસ્યા રહી છે. આજે એમની ઉગ્ર રજૂઆતને અમે ધ્યાને લઈને ચીફ ઓફિસરને આરએમબી અધિકારી રજૂઆત કરી છે. વહેલી તકે એ સમસ્યા દૂર થાય એવી આજે અમે રજૂઆત વોર્ડ નંબરના એક તરીકે, એકના કોર્પોરેટર તરીકે આજે રજૂઆત મૂકી છે.